રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ હોય વિશેષ પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમ સાથે ક્રાંતિ ગીતો ગાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. All India Democratic Students Organisation દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજે રાષ્ટ્રીય શાયર, Gujarat ના પ્રસિદ્ધ કવિ, સાહિત્યકાર અને સ્વતંત્ર સેનાની ઝવેરચંદ મેઘાણીના જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. તેમની જન્મજયંતિ હોય ત્યારે ખાસ કરીને All India Democratic Students Organisation દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં તેમને યાદ કરી તેમને પુષ્પાંજલિ તો અર્પણ કરવામાં આવી, પરંતુ સાથે સાથે ક્રાંતિ ગીતોના ગાનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જી, આજરોજ કાર્યક્રમ રાખવામાં આવ્યો, શું તો પુષ્પાંજલિ રાખવામાં આવી છે, એક વિદ્યાર્થી માટે સારો મેસેજ છે ઝવેરચંદ મેઘાણી માટે, શું કહેશો?
આજે આપણા Gujarat ના મહાન લેખક અને કવિ, જેમને મહાત્મા ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું, એવા ઝવેરચંદ મેઘાણી, એમની આજે એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ છે અને એ ઉપલક્ષ્યમાં વિદ્યાર્થી સંગઠન All India Democratic Students Organisation A I D S O તરફથી Vadodara માં ઠેર ઠેર કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે જે મેઘાણી પ્રતિમા અહીંયા ચકલી સર્કલ પાસે આવેલી છે, અહીંયા પુષ્પાંજલિ તેમજ શૌર્યગીતનો કાર્યક્રમ કરવામાં આવ્યું, જેમાં Vadodara ના વિવિધ વિસ્તારોથી લોકોએ આવીને મેઘાણીની પ્રતિમા ઉપર પુષ્પ અર્પણ કર્યા અને રેણુબેન જેવા લોકોએ એમના શૌર્યગાન ગાવીને એમને શ્રદ્ધાંજલિ આપી. મારું નામ આયુષ, Vadodara જિલ્લા સેક્રેટરી, એઆઈડીએસઓ.